કૃષ્ણ સીતારામ બધા મિત્રોને, કેમ છો? મજામાં હે? અમે મજામાં છે. તો મગનું શાક વઘાર નાખવાનું. જરૂર જરૂર અમારા મગનું શાક બની ગયું. મગ બફાઈ ગયા, મગનું શાક ને Marchanu saak કરું. આજ ચણા લોટ નાખે છે, ચણા લોટ ડોવે નાખા, હું મરચાં નાખા. તો લીમડો નાખી દીધો. આ ટમેટા સડે જાય ને પછી આપણી આજ મગનું શાક કર્યું, પછી ચટણી કરી નાખી આપણી રોજને જેમ. સેવા થઈ જાય એટલે Marchanu saak કરું, ચણા લોટ ડોવે. મરચાં તીખા હે એટલે જ નાખ્યા. એમાંય આપણે લીમડાના પાન નાખ્યું, લીમડો તો બહુ અસલ જ લાગે, લીમડાની સુગંધ જ એવી જોઈએ. નાના ડુઓ ને હા એમાં જ નાખી. મરચાં શાકમાં તો કામ હોય કે મીઠું ને હળદર જ હોય, ને ખાંડ નાખવી તો ખાંડ ને ગોળ નાખવો તો ગોળ, તો ખાંડ નાખી જાય, ગોળ નહીં નાખવાનું. આ ઉકરે જાય ને એટલે પછી ચણાનો લોટ આપણે નાખી દઈએ. તો ખાંડ નાખી દઈએ થોડું થોડું. આપણે શાકમાં ખાંડ તો નાખવી જ જોઈએ બેયમાં. લીંબુ ખાંડ તો નાખીએ જ અમે. તમે નાખતા હોય કે ન નાખતા હોય તો અમે નાખીએ હો. ગળ્યું, તીખું, મીઠું બધું સ્વાદ અમારા કાનુડા ઠાકોરજી હાટુ ધરવા હાટુ તો જોઈ બધું. એટલું તીખું મીડિયમમાં હોય, બહુ તીખું નહીં.
ઓલા લીલા ધાણા ને તો સુગંધ એવી આવે એમાં. તો આ લોટ છે ને એટલો આપણે ઓલું નથી કરતી, હું ઓલો નહીં થાય, હું આમાં વેણે નાખા લોટ. આ પેલા મારી મા બહુ કરતી, મારી મા બહુ કરતી, મને બહુ ભાવતી મારી માના હાથમાં. તે મારી મા હે ને એ શાક ચણા લોટનું બહુ કરી દેતી, મને બહુ ભાવતું એવું શાક તો મને નથી આવડતું હો, મારી માના હાથનું ખાતી એવું. ખબર નહીં એના હાથમાં તો જાદુ જૂતો કઈ, અમુકના હાથમાં તો જ હોય હો કે જેણી ખાધા જ રાખે એવું શાક કરતી. એવું એવું મણી ન આવડે એ નાખે, એવો સ્વાદ ન આવે એમ. આપણે ગમે એ લાખ કોશિશ કરીએ ને તો ઝીણેથી જે સ્વાદ આવતો હોય ને એ જ આવે. આ શાક તો મારી મા બહુ જ હું કરતી. તો હવે આપણે આમાં લસણ વાળી ચટણી નાખી દઈએ. મગ બફાઈ ગયા સવારના, સવારમાં જ કુકર મૂકી દીધું હતું. મગ કઠોળ રોજ ને રોજ કેવાનું કરવું, રીંગણા ટમેટા, રીંગણા ટમેટા ને બટેટા ને એવું તો ખાઈ ખાઈને ખાઈ ખાઈને મગનું કરી નાખીએ. તો જો મસ્ત મજાની ચટણી નાખી દીધી આપણે. જો શાકનો વઘાર, ટમેટું ને બધું સળે ગયું. એવા આપણે ઉપરથી લીંબુ નાખી દીધું, થોડુંક પાણી નાખીએ, એકદમ ઉકળવા દીધું ને આપણે એવા મગ નાખી દીધું. એવામાં થોડુંક ટેસ્ટ કરશું આપણે, પછી લીંબુ નાખી દઈએ. હાલો તો રોટલા થઈ ગયા ને પાપડ કરી નાખીએ. જો મસ્ત મજાના રોટલા થઈ ગયા. છેલ્લો એક રોટલો સડે પછી પાપડ આપણે તર નાખીએ ને ધરવાય દઈએ, ભગવાનને થાર લગાડી દઈએ, પછી આપણે બપોરા કરી લઈએ. તો તમારે આવવાનું હે બપોરા કરવા તો કીજો, હું ઘેર કરી લીજો. જેવાનું શાક કર્યું ઈવાનું. અમારા કોણ બેન તો આજ મગનું શાક કર્યું, તમારી દીકરી તો કેને કર્યું?
દક્ષાબેન.
ઓય હા, અમારા દક્ષા દીકરીએ મગનું શાક કર્યું એમ તો. બીજા કેનીએ જેનું શાક કર્યું છે હવે.
એ કોમેન્ટમાં કરજો, કીજો.
કોમેન્ટમાં કીજો. અમારી દક્ષા દીકરી, મેં તો હરખું શાક કર્યું આજ માસી દીકરી. તો આ આપણો મસ્ત મજાનો રોટલો થઈ ગયો. હવે આપણે આ માખણ માખી નાખશું છેલ્લો રોટલો. તો આપણા પાપડ તરાઈ ગયા. તો થઈ ગયું એમ બધું રસોઈ તૈયાર. તો આપણે થાળ લગાડી દઈએ, થાળ લગાડીને આપણે ભોજન કરી લઈએ બસ. તો હાલો મિત્રો, જો ભગવાનની થાળ લાગે લગાડી દઈએ આપણી જરૂર ને જરૂર. તો તમે જરૂર જરૂર બપોરા કરવા આવજો. અમારા ઠાકુરજીની માતાજીની શાક કરી દઈએ. મગનું આ શાક બનાવ્યું. તો જો મગનું શાક ને મરચાં સંભારો, મરચાં શાક કર્યું, મરચાં સંભાર નથી કર્યો, ચણાનો લોટ નાખે. શોર્ટ વિડીયો મૂક્યો હોય જોજો ને મોટા વિડીયો ફૂલ વિડીયો જોવા જજો. ફૂલ વિડીયો તો આમ જ જોયે ને, હું તો શોર્ટ વિડીયો ભૂલે જ ગઈ કે શોર્ટ વિડીયો બેન ઉતારે તો ભૂલાઈ જવાય. માસી ને વાવા હોય તો હાલે ને હલવેલી જો હો. તો સાસ ધરી દઈએ મસ્ત મજાની, પછી પાણી ધરી દઈએ, પણ પાપડ ધરી દઈએ. પાપડ સેલે રાખ્યા કે હવાય નહીં ને એટલે એમ પંખો તો બંધ રાખ્યો ને પાપડ હવાઈ જાય. એટલે આપણા કાનુડાની માતાજીની લગાડી દઈએ ભોગ. આ થાળી આપણી માતાજીની છે તે તો રે હું પાપડ છે જો આ ઢાંકણ. આવું બધું હોય માસીની ભગવાનની થાળ સાદું ભોજન લગાડીએ જો આમ. હવે આપણે પાણી ભરી દે પછી ભગવાનને કહેતી હું એમ કહું.
હમ.
હાલો મિત્રો, કેમ છો? મજામાં છે ને? જો આ ફૂલ લેવ્યા હતા હમણાં અમે, તે એક જ હરખા આવતા ફૂલનો વિડીયો ઉતાર્યો. મોટા ના પાસે પીડાઈ ગયા ફૂલ તો દોડવા જેવા થઈ ગયા, ઘેર આવ્યા હતા. હરમિલાઈ હે કે કામ તમે કીજો કે આ ફૂલ એવા પીળા હે, જંગલી ફૂલ છે, પણ ઘેર લઈને આવ્યા ને આખા ઉપર જોઈએ તો નકરા ફૂલ જ છે. આમ વિડીયો જોજો તો ને આ ઘેર આવ્યા તો લે પીડાઈ ગયા. દેશમાં પીડાઈ જતા હે કહું ઈ જ ને ખબર.
આ તો માતાજીની વેણી રૂપારી લાગી હો. જો તો પીરા અસલી અસલી હો.
હા માં.
અસલી છે, કઈ ડુપ્લિકેટ ને તો ઓરિજિનલ છે. જો પાણીમાં નાખ્યા તો હું કાં ખુલે તો બહાર નથી ખુલતા એ આ ભીડાઈ ગયા બધા, તો દોડવાની વેણી અસલ થાય.
હા.
બહુ અસર છે.
આ ગુલાબ જેવા જ લાગે.
હા, અરે ખુલ્યા તા તો એમ થાય કે જેણી જોયા જ રાખીએ કે એનું રૂપ કેટલું ઘટ્યું એને ફૂલે. ને કોથળીમાં નાખ્યા ને ઘેર આવ્યા હતા તો એ કે હરમ આવે, હરમ આવતી હતી ફૂલ ને ભીડાઈ ગયા દી એથમીમાં. કામ કરવું હશે? થારી ગોઠવી, આરતી કરી લઈએ. આરતી કરી લઈએ ત્યાં થાળી ગોઠવેલી હતી. તો હાલો ભગવાનને માતાજીને આરતી કરી આવીએ આપણે. કાનુડાને ને માતાજીને, કુળદેવીને, માતાજીને મંદિરમાં જઈએ. હાલો આરતી કરવા. તો હમણાં શોર્ટ વિડીયો આવે છે, જોજો, દર્શન કરજો. તો હાલો જઈએ આપણે મંદિર.